નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, આદ્ય શક્તિ મા અંબાની આરાધનાનો પાવન પર્વ નવરાત્રિ મહોત્સવ, જેને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિ એક એવો તહેવાર છે જેનો શાસ્ત્રોક્ત અને વૈજ્ઞાનિક સહિત અનેરું મહત્વ રહેલું છે. વાત એવી છે કે બ્રહ્માજીએ વરદાન આપ્યું મહિષાસુરને. મહિષાસુરે કહ્યું કે મારે અમર થવું છે, ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે અમરતા તો પ્રકૃતિની વિરુદ્ધ છે. ત્યારે મહિષાસુરે એવો વરદાન આપ્યો કે માત્ર ને માત્ર કોઈ સ્ત્રીના હાથે જ મારું મૃત્યુ થાય. બધા જ દેવી દેવતાઓ જ્યારે થાક્યા ત્યારે આદ્યશક્તિની આરાધના કરી, ત્યારે આદ્યશક્તિ ઉત્પન્ન થયા અને 9 દિવસ મહિષાસુર સાથે યુદ્ધ કરી અને 10મા દિવસે તેનો વધ કર્યો. નવરાત્રિમાં લોકોને જાતભાતના પ્રશ્નો થતા હોય છે. માતાજીના ઘટ સ્થાપનના મુહૂર્ત કયા છે, માતાજીની પૂજા શી રીતે કરવી, સાથે જ નવરાત્રિનું શું મહત્વ છે, તેવા અનેક પ્રશ્નો લોકોમાં ચર્ચાતા હોય છે. ત્યારે અનેક મુદ્દે આજરોજ કરીએ ચર્ચા. ચર્ચા માટે આપણી સાથે જોડાયા છે ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝા. મુકેશજી, સર્વપ્રથમ તો આપનું સ્વાગત છે બી ઇન્ડિયામાં. મુકેશજી, મારો પહેલો પ્રશ્ન એ રહેશે કે નવરાત્રી એટલે શું, સાથે જ નવરાત્રીનો ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે, તેના વિશે મારા દર્શકોને માહિતી આપશો.
નવરાત્રી એટલે કે નવ એવી રાત કે જેને આપણે ઓળખીએ, જેનું મહત્વ આપણા ધર્મ, સંસ્કૃતિ, કલ્ચરમાં અને ખાસ કરીને હિન્દુ ધર્મની અંદર આ નવરાત્રીનું વિશેષ મહત્વ રહેલું છે. હવે અગાઉ જેમ તમે કીધું કે વાત મહિષાસુર મર્દિનીની તમે વાત કરી, તો પહેલા એ જાણીએ કે નવરાત્રીમાં આપણે કોની પૂજા કરીએ, જેને આપણે આદ્ય શક્તિ કહીએ છીએ એ કોણ? આદ્ય શક્તિ એટલે કે માં પાર્વતી, અને માં પાર્વતી એટલે કે પ્રકૃતિ. હવે પ્રકૃતિ કોની સાથે? તો શિવની સાથે. શિવ અને પાર્વતીનું મિલન એટલે કે આદ્ય શક્તિ શિવ શક્તિનું એક સ્વરૂપના દર્શન. અને જ્યારે માતાજી ન માત્ર મહિષાસુરનો વધ, બકાસુરનો વધ હોય, જલંધરનો વધ હોય, અંધકનો વધ હોય, એવા સમયે જ્યારે માતાજી પોતાની જે તમામ 10 જે એની તપ છે અને એના બળના કારણે દસે વિદ્યાને લઈ અને જે 10 માતા છે એ કુંડલીની માતા પોતાના શરીરમાં આવે ત્યારે એ જે પાર્વતી છે એ આદ્ય શક્તિ બને છે. અને એ આદ્ય શક્તિ બને છે એટલે વિકરાળ ઉર્જા આખા બ્રહ્માંડની અંદર એ ઉર્જાથી ખૂબ જ આપણે કદાચ ધર્મશાસ્ત્રોમાં વાંચ્યું હશે કે જ્યારે જ્યારે પાર્વતીએ આદ્ય શક્તિનું સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારે મહાવિનાશ વેરાયો છે. અને જ્યારે આ બધા અસુરોના, રાક્ષસોના વધ કરવા નીકળેલી આદ્ય શક્તિનું સ્વરૂપ લઈને પાર્વતી, ત્યારે એ જ્યારે અસુરોનો નાશ કરે ત્યારે એ ઉર્જા શાંત કરવા માટે એ ગગનની અંદર ભ્રમણ કરતી, ભ્રમણ કરતી. અને ગગનની અંદર ભ્રમણ કરવું એટલે કે તમામે તમામ જે ગ્રહો છે, ન માત્ર નવ ગ્રહ પરંતુ જેટલા તારામંડળ છે, જેટલા નવ ગ્રહ છે, તમામ ગ્રહોને ઉર્જા પહોંચાડવાનું કામ જે છે અને તેમના થકી ઉર્જા લઈ અને આ સંસાર રૂપી કલ્યાણ કરવા માટે એ જે પ્રક્રિયા હતી, જે માતાજી પ્રદક્ષિણા કરી હતી ગગન મંડળની, એને નવરાત્રી એટલે કે એને ગરબા આપણે જે પ્રમાણે ગઈએ છીએ એ છે. માતાજીએ તો ગગનમાં ગરબા રમ્યા, પરંતુ આજની જે આપણી સંસારની અંદર લોકો આ ભૂમિ પર કાલા ઘેલા કરે છે, માતાજી આગળ નૃત્ય કરે છે અને માતાજીને પ્રસન્ન કરવાના પ્રયત્નો કરે છે. એટલે આ મૂળ જે ધર્મ સંસર્ગત જે રહસ્ય છે એ મૂળ આ વાત છે. મેં જેમ પહેલા પણ કહ્યું કે નવ સ્વરૂપ છે માતાજીના, એ નવ સ્વરૂપને રોજ એક એક સ્વરૂપના દર્શન તમારે કરવા જોઈએ, એમનું ધ્યાન ધરવું જોઈએ. અને જે અષ્ટમ નવરાત્રી જેને કહીએ છીએ કે મહિષાસુર મર્દિનીના વધ વખતનો જે સમય હતો એ સમયને આપણે નવરાત્રીની આઠમ કહીએ છીએ. અને આમ આપણા ધર્મ સાહિત્યમાં ચાર નવરાત્રીનું ખૂબ મહત્વ રહેલું છે, જેને બે નવરાત્રી આપણે કહીએ છીએ. એની જે આ પહેલી અષાઢી આપણે નવરાત્રી કહીએ છીએ અને આ આસો નવરાત્રી કહીએ છીએ. એ સિવાય એક માઘ નવરાત્રી પણ છે જેને આપણે ગુપ્ત નવરાત્રી કહીએ છીએ. અને એક જે છે શારદેશ્વરી નવરાત્રી જેને અષાઢ નવરાત્રી પણ કહેવામાં આવે છે. અને એક જે ચૈત્રી નવરાત્રી છે એનું પણ ખૂબ મહત્વ રહેલું છે. એટલે આ જે ચાર નવરાત્રીમાં બે નવરાત્રી આપણે ગુપ્ત તરીકે એનું ખાસ વર્ણન આપણને ધ્યાનમાં નથી આવતું આ સંસારની અંદર, પરંતુ જે બે નવરાત્રી છે જેનું ખૂબ મહત્વ રહેલું છે. હવે આ નવરાત્રીમાં આદ્ય શક્તિ એટલે શું? આદ્ય શક્તિ એટલે કે એક એવી ઉર્જા જુઓ, દેવને કે દેવીને સમજવું હોય તો આપણે આપણા ગ્રંથો, પુરાણો, જે શિવ મહાપુરાણ છે એને સમજવું જોઈએ અને એની અંદર આ બધા જ જે માતાજીના સ્વરૂપનું વર્ણન આપણને જોવા મળે છે. અને જ્યારે એક ઉર્જા અને તમામ જે દસો વિદ્યા જે પ્રાપ્ત કરી શકે એ જ શિવની સાથે રહી શકે. હવે શિવને તમે જુઓ કે શિવની સાથે પહેલા સતી પણ આવી હતી, પરંતુ સતી એ તમામ મનુષ્ય સ્વરૂપે હતી, પરંતુ એ તમામ ગુણ પ્રાપ્ત ન કરી શકી, એ તપ પૂર્ણ કરી ન શકી. પરંતુ જ્યારે એ સતીના જે 52 ટુકડા થયા અને એ ટુકડા જ્યારે આ સંસાર પર પડ્યા અને ત્યારે ત્યાં શક્તિપીઠ બંધાયા, જેમ અંબાજીનું શક્તિપીઠ છે એ રીતે આપણા ભારત, પાકિસ્તાન, અફઘાનિસ્તાન આ બધા એરિયાની અંદર જે 52 જગ્યા ઉપર જે માતાજીના શરીરના અંશ પડ્યા એ શક્તિપીઠ કહેવાયા. અને ત્યારબાદ ફરી જ બીજો જન્મ લીધો હિમાવતને ત્યાં, અને ત્યાં જે દીકરી જન્મી એ પાર્વતી ને એ જ શક્તિ પ્રાપ્ત કરવા માટે મહાદેવ માટે તપસ્યા કરી અને મહાદેવની પાસે જઈને મહાદેવ એને સંપૂર્ણ બનાવે છે અને આદ્ય શક્તિ બનાવે છે, તપસ્વીની બનાવે છે. ત્યારબાદ તે આદ્ય શક્તિ બને છે. હવે બીજી વાત એ કે પુરુષ કરતા પણ સ્ત્રીની અંદર શક્તિ અને ઉર્જા વધારે હોય છે અને એનું મહત્વ આપણે આજની પરિભાષામાં પણ જોઈએ ને કે આમ તમે 2 કિલોમીટર ચાલવાનું કહેશો તો થાકી જશે, પરંતુ નવરાત્રીની અંદર આખી રાત ગરબા રમતા રહે છે પરંતુ થાકતા નથી, કારણ કે આ નવરાત્રીની અંદર જે ગરબે રમે છે એમાં ઉપરથી માતાજીની સાક્ષાત ઉર્જા હોય છે, હોય છે અને હોય છે. બીજું કે આની પાછળ વૈજ્ઞાનિક કારણ પણ છે કે જે તત્વ, જે દિવસે જે તત્વ છે, દિવસે જે સૂર્યના કિરણો છે, દિવસે જે રેડિયેશન છે એ તમારા મનને ડિસ્ટર્બ કરતા હોય છે અને એ મનને ડિસ્ટર્બ ન થાય તે માટે રાત્રે એટલે શાંત પ્રકૃતિ, જ્યારે પ્રકૃતિ શાંત બને અને શાંત પ્રકૃતિ થાય પછી માતાજીની આરાધના કરી શકાય. કારણ કે માતાજી જ્યારે ઉગ્ર સ્વભાવમાં હોય ત્યારે માતાજીને મનાવવા પણ ખૂબ જ કપરા છે. એ શિવ પણ નતા એને મનાવી શક્યા. જ્યારે માતાજી આદ્ય શક્તિનું સ્વરૂપ ધારણ કરતા ત્યારે મહાદેવજીએ માતાજીના પગ નીચે આવવું પડ્યું, મહાકાળીનું સ્વરૂપ ધારણ કરવું પડ્યું, બટુક સ્વરૂપ મહાદેવનું ધારણ ધરવું પડ્યું. આ બધા અવતાર લેવા પડ્યા મહાદેવજીને એ આદ્ય શક્તિને શાંત કરવા માટે. પરંતુ આ પ્રકૃતિની અંદર, આ આજના સમયની અંદર જો આપણે માતાજીની આરાધનાને સમજવી છે તો રાત્રિના સમયે જે આપણે માતાજીનું જ્ઞાન, ભક્તિ અને ધ્યાન સાથે અથવા તમે ગરબા રમીને માતાજીની પરિકલ્પના કરો કે કોણ દેવી, કેવી શક્તિવાળી દેવી જે સમગ્ર સંસારને ઉર્જા પૂરી પાડે છે, જેને આપણે ઇલેક્ટ્રિક કરંટ કહીએ છીએ, જે એ પણ એક શક્તિ છે, એક ઉર્જા છે, જે પાવર કહીએ છીએ, એ પાવરની ઉર્જા આપતી દેવી છે, એ છે આદ્ય શક્તિ જગત જનની માં જગદંબા. એ જગત જનની છે જે સૌનો જન્મ થાય છે માં આદ્ય શક્તિની કૃપાને લીધે થાય છે. એટલા માટે આદ્ય શક્તિની ઉપાસના આ નવરાત્રિના દિવસોમાં કરવી અધિક ફલદાયી છે. આપણા શરીરના આવેગો દૂર કરવા માટે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. જ્યારે આ નવરાત્રિની અંદર મારી બહેનો કે દીકરીઓ ગરબા રમતી હોય ત્યારે તેની સામે આ આદ્ય શક્તિ છે, આ દેવી છે, જો એવી દ્રષ્ટિ રાખી અને તમે એને ખાલી મનથી વંદન કરશો ને તો પણ એ વંદન આદ્ય શક્તિના ચરણે પહોંચી જશે. કારણ કે આ જે સમય છે એ આદ્ય શક્તિનો સમય છે, નારી શક્તિનો સમય છે, સ્ત્રી તત્વનો સમય છે. આ તત્વને આપણા ધર્મોની અંદર ખૂબ જ ઊંડો અભ્યાસ છે. એનું જો આપણે ઊંડો અભ્યાસ કરીને હજુ એનું જો તથ્ય લોકોને સમજાવવામાં આવે તો ખરેખર આ નવરાત્રીની જે પરિભાષા છે એ આજના સમયની અંદર તો ચોક્કસ બદલાઈ જાય. અને બીજી વાત કે જે મેં અગાઉ વાત કરી કે જ્યારે ગગનમાં વિહાર કરતા હતા, એટલે આપણે આ સંસારમાં આ ધરતી પર માતાજીને અહીંયા બોલાવવા છે અને માતાજી સાક્ષાત અમારી સાથે ગરબે રમે એના માટે આપણે જે માટલું હોય છે એની કોતરણી વાળી માટલું જે કહીએ છીએ, જેને આપણે ઘડો કહીએ છીએ, નવરાત્રીનો ઘડો, એની અંદર 27 કાણા હોવા જોઈએ અથવા 108 કાણા હોવા જોઈએ અને એની અંદર ઘીનો દીપક મૂકીએ. એ ઘીનું દીપક અને એની જે જ્યોત છે એ ઉર્જા છે અને એ શક્તિ છે. અને જ્યારે એ જ્યોત અંદર ને અંદર જ્યારે ફરે છે એટલે જે કાણા છે એ જે ગ્રહ મંડળ છે, જે નક્ષત્ર મંડળ છે, એ નક્ષત્ર મંડળને ઉર્જા આપે છે. એટલે આ સંસારમાં આપણી પાસે જ્યાં આપણે ગરબા રમીએ છીએ, જ્યાં માતાજીની આપણે આરાધના કરીએ છીએ, તે સમયે એ નક્ષત્ર રૂપી જે આપણા દોષ છે એ દૂર થાય એ માટે એ ઘટની અંદર આપણે દીપક મૂકી અને એનું પૂજન કરીએ છીએ.
જી
એ આપણી માનસિક કલ્પના દ્વારા શક્તિને આરાધના કરીએ છીએ.
જી.
બિલકુલથી મુકેશજી, આગળ આપને પૂછવા માંગીશ કે ગરબા અને જે દાંડિયા છે તેનો ઉદ્ભવ અને તેનું સાંસ્કૃતિક મહત્વ શું છે, સાથે જ ગરબા કેમ રમાય છે?
મેં ગરબા કેમ રમાય છે એ તો મેં વાત તમને એ કરી કે માતાજી જે પ્રમાણે જ્યારે આદ્યશક્તિનું સ્વરૂપ લે એટલે એ જે તેજસ્વીનું સ્વરૂપ છે એની સમીપ જવાની કોઈની ક્ષમતા નથી, શિવની પણ ક્ષમતા નથી. એ એમના આદ્ય શક્તિના સ્વરૂપને શાંત કરવા માટે જ્યારે તમને અતિશય ગુસ્સો આવી ગયો હોય, અતિશય ગુસ્સો આવી ગયો હોય, પ્રચંડ રૂપ ધારણ કરી લીધું હોય તો કોઈ માણસ એની પાસે જવાની હિંમત ન કરે, ત્યારે આ તો માતા સાક્ષાત છે, એટલે એની સામે શિવને જવામાં પણ એક વખત સાહસ કરવું પડે.
જી
એટલે એ એના ઉર્જાને શાંત કરવા માટે, અને એ જે ઉર્જા છે એ અમે જે અમારામાં ઉર્જાની જરૂર છે, એ ઉર્જા અમારામાં આવે એટલા માટે માતાજી અમે તમે જે ભ્રમણ કર્યું, ઉર્જા લઈને ભ્રમણ કર્યું, એવી ઉર્જા અમારામાં પણ આવે અને અમે ભ્રમણ કરીએ. તમારા ગરબા વચ્ચે ગરબો મૂકીને તને સાક્ષી માનીને તારા ગરબાની આજુબાજુમાં અમે ભ્રમણ કરીએ. અમે જમણે બાજુથી આપણે તાલ લેવા જોઈએ. જ્યારે આજના સમયમાં જે ડાબે બાજુથી તાલ ગરબો ઘૂમે છે એ ખોટું છે, એ શાસ્ત્ર સુસંગત નથી. એટલે જમણાથી ત્યારે તમે રાઉન્ડ કરો છો ત્યારે માતાજી પ્રસન્ન થાય છે. જે પ્રમાણે માતાજીએ ગરબા રમ્યા એ જ ઉર્જા આપણામાં પ્રવેશ કરે, આપણા સૌનું કલ્યાણ થાય, આપણી જે શક્તિ છે એ આપણને પ્રાપ્ત થાય અને ગ્રહો અને નક્ષત્રો એ આપણા ઉપર પણ કૃપા કરે. કારણ કે અંધારી રાતમાં જ્યારે માતાજીની કૃપા થાય રાત્રિ દરમિયાન, ત્યારે એ ઉર્જા જે છે એ ઉર્જા વધારે શક્તિશાળી હોય છે. એટલા માટે ગરબાનું મહત્વ છે. ગામડાઓની અંદર જે પ્રમાણે આજે પણ જે પલ્લી કરવામાં આવે છે, ઘીની પલ્લી કરવામાં આવે છે અને તેને ફરતે જે ગરબા રમવામાં આવે છે, માથે ઘડુલીઓ મૂકી અને જે ગરબા રમવામાં આવે છે એ વાસ્તવિક એ જ સાચા ગરબા છે. પરંતુ આજના અંગ પ્રદર્શનને ભલે લોકોની જે સમજથી રમતા હોય, પરંતુ એમાં પણ જો તમારે માતાજીની ભક્તિ અને માતાજીનો ભાવ હોય તો તમે ગાંડા થઈને નાચો તો પણ માતાજી પ્રસન્ન થાય છે. આ નવરાત્રીમાં જ કેમ સ્ત્રીનું જે સ્વરૂપ છે એ ચમકે છે? અને એક તમે નવરાત્રીના 9 દિવસમાં કોઈ પણ સ્ત્રીને જુઓ, એનું સ્વરૂપ દૈદીપ્યમાન હશે, એનો ચહેરો ચમકતો હશે, કારણ કે એ દિવસો દરમિયાન એનામાં તેજોક્તિ એટલે તેજ છે સતત વધતું રહે છે. એનામાં શક્તિ અને ઉર્જા વધુ પ્રમાણમાં આવે છે. આ તહેવાર તો માત્ર સ્ત્રીઓનો છે, સ્ત્રીઓએ ગરબા રમવા માટેનો છે, પરંતુ પુરુષ તત્વ પણ એની અંદર સામેલ છે. જેમ શિવ અને શક્તિ, અર્ધનારેશ્વર જેને આપણે કહીએ છીએ, એ બંનેનું સામૂહિક સ્વરૂપ એટલે આદ્ય શક્તિનું સ્વરૂપ છે.
જી
તો પુરુષોએ પણ એમાં ભાગ લેવો જોઈએ. પુરુષ અને સ્ત્રી જો બંને સાથે ગરબા રમે તો એ શિવ શક્તિનું સ્વરૂપ સમજીને પણ ગરબા રમે છે. શિવ અને શક્તિનું મિલન સ્વરૂપે પણ ગરબા રમી શકાય છે. અને આ દરમિયાન જો વિશેષ સાવધાની રાખવાની જરૂર હોય તો એ છે પવિત્રતા.
જી
25 દિવસ તમે ગરબા રમી શકો એક મહિનામાં, પણ 5 દિવસ ગરબા ન રમી શકો એ સ્ત્રીઓ સૌ જાણે છે. એટલે તમારી જેટલી પવિત્રતા હશે, શુદ્ધતા હશે, તો આ માતાજીની શક્તિ છે, અસીમ કૃપા આપણને મળતી રહેશે. એટલે જે શૈલપુત્રી છે, બ્રહ્મચારિણી છે, ચંદ્રઘટા છે, કુષ્માંડા છે, સ્કંદ માતા છે, કાત્યાયની છે, કાલરાત્રિ છે, મહાગૌરી છે અને સિદ્ધિદાત્રી છે. આ નવ દેવીઓના પૂજન બાદ જે તમને શક્તિ મળે છે, અને જો તમે સાચી રીતે માતાજીને આગળ 10 મિનિટ પણ જો તમે આંખ બંધ કરી અને એ માતાજીનું સ્વરૂપના દર્શન કરો, એ કલ્પના શક્તિથી દર્શન કરો કે એ મારી અંબા, એ મારી બહુચર, એ મારી ખોડલ, જેનું સ્વરૂપ આવું હતું, જેના વસ્ત્રો આવા હતા, એનું મુગટ આવો હતો, એના અલંકાર આવા હતા, એનો ચહેરો કેટલો તેજસ્વી હતો, એની આંખો કેટલી સુંદર હતી, આ મારી માં હોય, આ મારી માં જ છે અને આ જ મારી જણનારી છે.
જી
જો આવા ભાવ સાથે તમે જો માતાજીને ભજન કરો, માતાજીની ભક્તિ કરો, ત્યારે તમે માતાજીના સાચા ગરબા રમી શક્યા હોય એવું તમને ફિલિંગ પ્રાપ્ત થાય, એવી તમને ઉર્જા પ્રાપ્ત થાય. અને ખરેખર હમણાં તમે કીધું કે દાંડિયા રાસ, આ દાંડિયા આ સમયાંતરે બધું જ ચાલતું આવ્યું છે. દાંડિયાથી પણ રાસ રમાય છે, તલવારથી પણ રાસ રમાય છે. જ્યારે માતાજી ગગન વિહારમાં જ્યારે રાસ રમતા હતા ત્યારે તો તેમના હાથમાં ખપ્પર હતું, લોહી લેવાનું ખપ્પર હતું, તલવાર હતું, શસ્ત્રો હતા, ઘણા બધા શસ્ત્રો સાથે માતાજી ગગન વિહાર કરેલા હતા. પરંતુ આ દાંડિયા એટલે કે એની અંદર તમે સ્વર સાથે મધુર અવાજ ઉમેરો છો, તમને એ ગમે છે, એનો સ્વર, એનો અવાજ જે છે માતાજી સુધી પહોંચે છે. એટલે તમે દાંડિયાના ટંકરાવ વચ્ચે, ઢોલના તાલ વચ્ચે શરણાઈના સુર વચ્ચે તમે માતાજીને પોતાનો અવાજ પહોંચાડવા માંગો છો. આ પ્રતીક છે. જ્યારે ભક્તિની અંદર સંગીત મળે છે, ભક્તિની અંદર સુર મળે છે, ત્યારે ભક્તિની જે શક્તિ છે એ વધી જાય છે, એનું પ્રમાણ વધી જાય છે. આ જ વિજ્ઞાન છે. આપણે વાત કરીએ છીએ, પરંતુ સંગીતમાં હું કવિતા વાત કરું છું, લોકોને વધારે ગમશે. એની સાથે હું સુર સંગીત માધ્યમ દ્વારા તમારી સાથે વાત મૂકીશ તો લોકોને હજુ વધુ ગમશે. તો આ એક પદ્ધતિ છે, એ આપણી જનમાનસની પદ્ધતિ છે કે જે જેવું ગમવું જોઈએ, આપણને ગમે છે એ એવું આપણે માણીએ છીએ, જાણીએ છીએ, જોઈએ છીએ અને એનો આપણે પ્રતિભાવ આપતા હોઈએ છીએ. એટલે આજ જે છે નવરાત્રી, નવરાત્રી ને સામાન્ય ના લેવી જોઈએ. નવરાત્રી પવિત્રતાનો તહેવાર છે. નવરાત્રીમાં કોઈ પણ સ્ત્રીને એનું અપમાન ન કરવું જોઈએ, પોતાની માતાને વંદન કરવું જોઈએ, પૂજા કરવી જોઈએ. નાની દીકરીઓ હોય, બાળકીઓ હોય, જો તમે ઉપવાસ કરો તો એ ઉપવાસના અંતે તમારે 9 બાળકીઓને જમાડવી જોઈએ. અને ખાસ આપના માધ્યમથી હું કહી દઉં કે જો તમારે નવરાત્રીની શ્રદ્ધા હોય તો તમે 9 દિવસ ઘરની અંદર એક એક દિવસ એક વિધિનો પ્રસાદ બનાવો અને માતાજીને ધરાવો. પહેલા દિવસ જે છે, જે 22 તારીખે પ્રથમ નોરતું છે, એ દિવસે ઘીનો પ્રસાદ માતાજીને અર્પણ કરવો જોઈએ. બીજા દિવસે સાકરનો પ્રસાદ માતાજીને અર્પણ કરવો જોઈએ. ત્રીજા દિવસે ખીર બનાવવી જોઈએ, જેમાં ચોખા નાખીને આપણે ખીર બનાવીએ છીએ, દૂધપાક બનાવીએ છીએ, એ માતાજીને અર્પણ કરવો જોઈએ. ચોથા નોરતે છે માલપુઆ બનાવવા જોઈએ, એ અર્પણ કરવા જોઈએ. અને પાંચમા નોરતે ફ્રૂટ એટલે કે કેળા માતાજીને ખાસ અર્પણ કરવા જોઈએ. છઠ્ઠા નોરતે મધનો પ્રસાદ માતાજીને ધરાવવો જોઈએ. સાતમા નોરતે ગોળનો પ્રસાદ ધરાવો યા ગોળની મીઠાઈ વાનગી બનાવીને માતાજીને પ્રસાદ બનાવવો જોઈએ. આઠમા નોરતે લીલું જે નારિયેલ હોય છે, છોલીને ચોટીવાળું રાખીને એને વધેરીને એનો પાણી સાથેનો જે નારિયેલનો પ્રસાદ છે એ દિવસે આઠમે આપણે જુઓ ગામડામાં બધા આઠમના દિવસે નારિયેલ વધેરતા હોય છે, બરાબર છે. અને નવમના દિવસે લાપસીનો પ્રસાદ એ આપણે બધા માતાજીની જે કરે છે પ્રસાદી એમાં લાપસી કરતા હોય છે, એ નવમના દિવસે લાપસીનો પ્રસાદ કરવો જોઈએ. આ પ્રમાણે આ વિધિથી માતાજીને પ્રસાદ ધરાવવા જોઈએ. આજે હું જે જે આઈટમ બોલ્યો છું, જે જે ફળ, ઘી, મધ, સાકર, આ બધાની પાછળ વિજ્ઞાન છે. આ બધા ઉર્જા આપનારા તત્વ છે. કારણ કે આપણા તહેવારો છે ઋતુ સંગત છે, ઋતુકાળને સંગત છે.
એટલે એના સંદર્ભની અંદર આ પ્રસાદનો આ બધા જ જે ફળ છે, ઘી છે, તાકાત આપનારું છે, ઉર્જા આપનારું છે, સાકર છે, તમને શરીરને સૌષ્ઠવ આપનારું છે, મીઠાશ આપનારું છે, તમને સ્વાદ અને મનને ગમનારું છે, ગમાડનારું છે. અને માલપુઆ એ શક્તિવર્ધક છે, પૌષ્ટિકવર્ધક છે. ફળ જે છે એ તમારા શરીરના પ્રોટીન વર્ધક છે, પૌષ્ટિકવર્ધક છે. જે આપણે કેવી રીતે સારા સાજા રહી શકીએ એ અગાઉ માતાજી પણ એ ગ્રહણ કરતા હતા. એટલે એ ગ્રહણ કરતા હતા એ જ આપણે ગ્રહણ કરીએ તો આપણા એ માતાજીના તત્વ સમાનનું એક અંશ પણ જો આપણામાં આવી જાય, કારણ કે દેવ એક પ્રતીક છે, પ્રતીક છે, એ ઉર્જા તત્વ છે. પાર્વતી એ કોઈ સ્ત્રી નથી, પાર્વતી એક પ્રકૃતિ છે, પ્રકૃતિ છે, એ દેખાતી નથી, જે નથી જે એ છે અને જે છે એ નથી દેખાતી, એ છે શક્તિ. અને એ શક્તિ એટલે કે માં પાર્વતી, અને માં પાર્વતી એટલે કે આદ્ય શક્તિ. આદ્ય શક્તિ કોણ? કે જગત જનની, જે સકલ જગતને જણનાર છે, જેનું સકલ જગતનું પાલનહાર કરતા દેવી છે, જેને આપણે આજે માના ખોળામાં રમીએ અને જે આનંદ પ્રાપ્ત થાય, તો આ સકલ જગતના રમાડનાર દેવી, જગતને પાલન પોષણ કરનાર દેવીના ખોળામાં જઈએ, માં અંબાજીના શરણે જઈએ, પાવાગઢ જઈએ, ચોટીલા જઈએ, માતાજીના સ્થાનમાં જઈએ અને ત્યાં વંદન કરીએ. આ મહત્વ નવરાત્રીનું વિશેષ રહેલું છે. કલો શક્તિ વિચલિયત, આ કલયુગની અંદર શક્તિ ક્યારેક તમને વિચલિત કરતી હોય છે, એટલે કલયુગની અંદર આ શક્તિનું મહત્વ વધારે રહેલું છે. દેવો કરતા પણ શક્તિનું મહત્વ આ કલિકાલમાં, કલયુગની અંદર વધારે રહેલું છે. અને સૌથી ઝડપી અગર કોઈ પ્રસન્ન થઈ જાય તો એ છે આદ્ય શક્તિ. તમારી સર્વ મનોકામના પૂર્ણ થઈ જાય. આપણા ઘરમાં પણ મમ્મી અને પપ્પા હોય, પરંતુ એકવાર ઘરમાં ઝઘડો થયો હોય ને તો પપ્પા વધારે ગુસ્સે દિવસ રહે, પરંતુ માં છે ને એ કલાક બે કલાકની અંદર તમને ખોળામાં લઈ લે અને લાડ લડાવી લે. એટલે માં દયાળુ હોય છે, કરુણામય હોય છે. એટલે આ એ જ રીતે આજે આપણી આદ્ય શક્તિ માં છે. અરે ખાલી તમે એક ભાવપૂર્વક, હૃદયપૂર્વક તમે એને જગત જનનીની માં જાણીને તમે એને વંદન તો કરો. એ માંગી, તમે માંગશો એ આપશે. પરંતુ આજની જનતા બે ફૂલો ચડાવીને આખો બગીચો માંગી લેતી હોય છે. એ એની અંદર સ્વાર્થ હોય છે. તમારે માતાજીની ભક્તિમાં સ્વાર્થ ના આવવો જોઈએ. માતાજી પાસે શું માંગીએ? હે માં, સદભક્તિ, સદજ્ઞાન અને સદભાવ આપ.
તું મને ઉર્જા આપ, કાર્ય કરવાની ક્ષમતા આપ. કર્મ કરવાની જવાબદારી મારી છે, ધર્મ નિભાવવાની જવાબદારી મારી છે. આ મારા તત્વોને હું જાણીશ, હું કઈ રીતે ભક્તિ કરીશ, કોનું પાપ ન થાય, કોનું અહિત ન થાય, એ મારો ધર્મ કહે છે, એ ધર્મનું હું પાલન કરીશ, ત્યારે માતાજી પ્રસન્ન થતા હોય છે અને ત્યારે આપણા જે ધર્મોની જે આ મહત્વ છે એ સચવાતું રહેતું હોય છે.
જી મુકેશજી, નવરાત્રીના મહત્વને લઈને ખૂબ જ સરસ અને સુંદર માહિતી આપના દ્વારા આપવામાં આવી છે, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે હાલ આ કાર્યક્રમને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આદ્ય શક્તિ મા અંબાની આરાધનાનો પાવન પર્વ નવરાત્રી મહોત્સવ, જેને લઈને અનેક પ્રશ્નો લોકોના મનમાં થતા હોય છે, તેના પર આજરોજ ઉત્સવ વિશ્લેષક મુકેશ ઓઝા દ્વારા ખૂબ જ સરસ રીતે માહિતી પૂરી પાડવામાં આવી છે. માતાજીને કયા પ્રકારના નૈવેદ્ય ધરાવવા, ગરબા શું છે, નવરાત્રી શું છે, તેનું મહત્વ શું છે, તેની પાછળ રહેલા કેટલાક ધાર્મિક, સાંસ્કૃતિક અને વૈજ્ઞાનિક કારણો પર આજરોજ ચર્ચા કરી રહ્યા હતા. ખૂબ જ સરસ રીતે માહિતી તેઓ દ્વારા અત્યારે પૂરી પાડવામાં આવી છે. તો ખાસ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.